રંગલાની રંગતભારતે હુંકાર કરીને ગાંઠ વાળી. કાકા, અમિત શાહ ગરજ્યા, સિંધુ જળ સંધિ હવે લાગુ નહીં થાય. અને પાકના વડાપ્રધાન અમેરિકા આગળ ભાઈ બાપ હું તમારી ગા કરીને કંઈક રસ્તો કાઢવાની વેતરણમાં ઘૂંટણિયે પડીને તો શું પણ નાક લીટીઓ તાણે છે, કંઈક કરો બાપલા, તરસે મરી જઈશું. ત્યારે લેફ્ટવાળા કહે છે, આપણી પાંચ હજાર વર્ષ જૂની સંસ્કૃતિને આવું ના શોભે. અને કાકા ઉપરથી માથા ઉપર હાથ ફેરવે છે કે પાકિસ્તાન તરફી ચીન બ્રહ્મપુત્રાના પાણી રોકશે તો? અલ્યા ઓ, ચીન પણ સમજી ગયું છે કે આ તલમાં કાંઈ તેલ નથી અને હવે આ હહડતી હાંડલી માથે મૂકીને ફરવામાં માલ નથી, સમજ્યો ને રગલા? ભઈ રંગલા, વનમાળી, તમારા બેની વાત સાંભળી પણ આપણા દેશમાં તો પાણી માટે પરબો બંધાવે છે અને એ લેફ્ટવાળો ભૂલી ગયો લાગે છે કે એ પાંચ હજાર વર્ષ પુરાણી સંસ્કૃતિમાં રામાયણ મંડાયું તો કુરુક્ષેત્ર પણ ખેલાયું. પણ મુદ્દો ગમે તે હોય, આખરે ન્યાય અને સત્ય ન્યાયનો જયજયકાર થતો હોય છે. પણ જ્યારે બેઉ બળિયા બાથે વળગે ત્યારે પોતાના અહમને વળગી રહેવાથી એ સત્ય ન્યાયની નજીક પહોંચતા પહોંચતા સદીઓ યુગો પણ વહી જાય. હા કાકા, પણ ભારતે મનમાં ગાંઠ વાળી રાખી છે કે હવે તો આરપાર. પાક સાથે જો કોઈ વાત થશે તો માત્ર ને માત્ર કાશ્મીર, પીઓકે અને આતંકવાદના મુદ્દે જ થશે, પછીની વાત પછી. અને અત્યારે અમેરિકાવાળો જગત કાજી ક્યાં નવરો છે? વળી એની દશા કાજી દુબલે ક્યું તો કહે ફિકર સારે ગાંવ કી. અને અત્યારે તો એ ઈરાન અને ઇઝરાયેલના મુદ્દે અટવાય છે, તેમાં તો વળી યુક્રેન અને રશિયાના યુદ્ધની મધ્યસ્થીનો મામલો અભરાઈએ ચડી ગયો. આમ જ દિન ઉપર દિન અને વર્ષો ઉપર વર્ષો અને સદીઓ ઉપર સદીઓ ચડતી જ જાય છે સત્યની શોધમાં.